સામાન્ય નાગરિકથી લઈને માલેતુજાર વ્યક્તિ સુધી દરેક માણસો ઇલેક્ટ્રોનિક્સ સાધનોની સાથે ક્યાંક ને ક્યાંક સંકળાયેલા છે, ત્યારે ઇલેક્ટ્રોનિક્સ દુનિયામાં પોતાની આગવી ઓળખ ઊભી કરનાર LG company દ્વારા સુરતની મિસરી ઈલેક્ટ્રોનિક્સ ખાતે નવું મૂડઅપ રેફ્રિજરેટર, કે જે ગ્રાહકના મૂડ પ્રમાણે કલર બદલશે, તેનું લોન્ચ કર્યું છે. તો શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
27th anniversary, LG 27 એનિવર્સરીના નિમિત્તે અમે અહીં મૂડઅપ રેફ્રિજરેટરનું લોન્ચિંગ કરી રહ્યા છે, જે બતાવ્યા પ્રમાણે 617 લીટરનું ફ્રીજ છે, જેનું નામ મૂડઅપ ફ્રીજ છે, જે તમારા મૂડ પ્રમાણે કલર કોમ્બિનેશન આપણે ચેન્જ કરી શકીએ છીએ. તમારા ઘરના ઇન્ટિરિયર પ્રમાણે, તમારા ઘરના ફર્નિચર પ્રમાણે આપણે એનો કલર કોમ્બિનેશન ચેન્જ કરી શકીએ છીએ. મ્યુઝિક સિસ્ટમ છે, એમાં ઇનબિલ્ટ મ્યુઝિક છે, જેઝ, પોપ અને બધા મ્યુઝિક છે. ઇવન તમે બ્લૂટૂથ બી તમે કનેક્ટ કરી શકો છો અને તમે મ્યુઝિક સાંભળી શકો છો. એમાં 99.9% bacteria free filters લગાવ્યા છે, જે તમારા ફ્રેશને ફૂડ રાખે છે. સર, સુરત પ્રીમિયમ માર્કેટ છે. મુંબઈ કરતાં બી પ્રીમિયમ માર્કેટ સુરત છે, કારણ કે ઘણા ડાયમંડ્સ વેપારીઓ, ઘણા બિલ્ડર્સો અહીં વસેલા છે, તો એને માટે તો આ બહુ જ સસ્તું ફ્રીજ છે. એકચ્યુઅલી સર, આ અમારી સુરત સિટીની સૌથી મોટી બ્રાન્ડ શોપ છે, જે LG બ્રાન્ડ શોપ છે, જે LG જાતે ઓપરેટ કરે છે અને અહીં ઘણી સારી પ્રીમિયમ પ્રોડક્ટ વેચાય છે. 80 ઇંચના ઓલેડ, પછી 5 લાખના સાઈડ બાય સાઈડ ને બધું વેચાય છે, એટલા માટે અમે આ એરિયા સિલેક્ટ કર્યો છે.
આ ફ્રીજ વર્લ્ડ વાઇડ ફર્સ્ટ એવું ફ્રીજ છે, જે એના અલગ અલગ દરવાજા પર અલગ અલગ કલર તમે સેટ કરી શકો છો, જેવું તમારું મૂડ છે એ પ્રમાણે. સમજો કે કોઈ વાર તમને રેની સિઝન છે, અંદર બ્લુ કલરનું ફ્રીજ કરવું છે, તો તમે કરી શકો છો. તો ફર્સ્ટ ઓફ ઓલ, ઇન્ડિયામાં ફર્સ્ટ ફ્રીજ આવું લોન્ચ LGએ કર્યું છે. 617 લીટર્સનું છે. એની પ્રાઇસ અત્યારે જે કંપનીએ ડિસાઇડ કરી છે એ છે 4 લેખ થાઉઝન્ડ. ડિસ્કાઉન્ટ સાથે અરાઉન્ડ આપણને 3,20,000 સુધી પડી જશે. પાવર કન્ઝપ્શન એકચ્યુઅલમાં એક બેઝિસ છે, કુલિંગ કઈ રીતે મેન્ટેન કરે છે ફ્રીજ, અને ગવર્મેન્ટ એને એ પ્રમાણનો સ્ટાર રેટિંગ આપે છે. જે ફ્રીજની કુલિંગ છે એ એક્સ્ટ્રીમ લેવલ પર છે, જે વસ્તુ તમારી ફ્રેશ રાખે છે, તો એને કુલિંગનું થોડુંક એક્સટેન્ડનેસ જોઈએ, તો એની માટે ગવર્મેન્ટે એને થ્રી સ્ટાર આપ્યું છે, ક્યોંકિ કુલિંગ એફિશિયન્સી વધારે છે તો નોર્મલ પાવર પણ કન્ઝર્વ થવાનો છે.